નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ વાત કરીએ તો વિધાનસભાને લઈને જેમ કે જે Thakor સમાજના કોઈ પણ કલાકાર નહોતા આવ્યા દોસ્તો, એ માટે લઈને હાલ જેમ કે મોટો ચર્ચાનો વિષય બને છે. તો પહેલાં તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો અને દોસ્તો, એના માટે જેમ કે Devayat Khavad પણ આગળ આવ્યા છે, કારણ કે એની અંદર જેમ કે Devayat Khavad પણ જોવા નથી મળ્યા. કારણ કે દોસ્તો, જેમ કે આ શું છે એ દોસ્તો જેમ કે હજી ખબર નથી પડતી, કારણ કે દોસ્તો ગુજરાતના તમામ કલાકારોને જેમ કે એવોર્ડ આપવાના હોય, પરંતુ દોસ્તો જેમ કે Vikram Thakor ને પણ જેમ કે એવોર્ડ નહોતો આપ્યો. એ માટે જેમ કે હાલ દોસ્તો વાત કરીએ તો જેમ કે Devayat Khavadનો એક હાલ સોશિયલ મીડિયાની અંદર દોસ્તો જેમ કે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો જાણીએ કે શું હકીકત છે દોસ્તો, જેમ કે કારણ કે દોસ્તો જેમ કે તમે આ વિડીયોને જેમ કે તમે સપોર્ટ કરો, જલ્દીથી આ વિડીયોને વધુ લોકો સુધી જેમ કે શેર કરવાનું ના ભૂલતા. અને દોસ્તો જેમ કે આ વિડીયોને વધુ લોકોને તમે મોકલવાનું, જેમ કે ચેનલ પર સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દોસ્તો તમે આવા જેમ કે દરેક વિડીયો તમને જોવા મળતા હોય. તો ચાલો Devayat Khavadનો વિડીયો જોઈ લઈએ આપણે.
એટલું ચેલેન્જ મારીને કહું છું, પ્રોગ્રામ થવા હોય તો થાય, ન થાય તો કાંઈ નહીં, બાકી હામાં વી આવજો, પક્ષીના થવાનું બંધ કરજો. વિડીયો કોઈ આના સાંભળતા નહીં. ચાહક મિત્રોને એ જણાવું છું કે આ વિડીયો સાંભળો તો એને કીજો બંગડીયું લઈને પહેરી લે, કાં Devayat Khavadને ગોતી લે. ફોન ઉપર તો છોકરીઓ ગાલી બોલે, એમાં નવાઈ નથી. જય માતાજી.